નમસ્તે મિત્રો, બનાસકાંઠા લોકસભા સીટની ચૂંટણીનું પરિણામ આવતીકાલે યોજાવાનું છે. સમગ્ર બનાસકાંઠાની જનતાએ, આપ સૌ કાર્યકર્તા મિત્રોએ અને આગેવાનશ્રીઓના અથાગ પ્રયત્નોના કારણે ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થવાનો છે. ગુજરાતની 26એ 26 લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે અને ફરી દેશના વડાપ્રધાન મોદી સાહેબ બને એ માટે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય નિશ્ચિત છે. રાજકોટમાં ગેમ ઝોનની અંદર જે દુર્ઘટના ઘટી, જેમાં નિર્દોષ લોકોના જે જાન ગુમાવ્યા છે, એ બદલ ભારતીય જનતા પાર્ટી દુઃખની લાગણી વ્યક્ત કરે છે અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે આહવાન કર્યું છે કે આ મૃતકોના આત્માને શાંતિ અને સદગતિ મળે, એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવે, એ માટે થઈ આપણે વિજય સરઘસ નહીં ઉજવીએ, વરઘોડા નહીં કાઢીએ, ફટાકડા નહીં ફોડીએ, મીઠાઈ નહીં વેચીએ, શાંતિમય સંયમતાથી આપણે આ વિજયને વધાવશું, શુભકામનાઓ પાઠવશું. તો સૌ બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોને પણ મારી વિનંતી છે કે આપણે આવતીકાલનો વિજય સરઘસ ન કરીએ, ફટાકડા ન ફોડીએ અને શાંતિમય સંયમમય વિજયને વધાવીએ અને શુભકામનાઓ પાઠવીએ એવી મારી વિનંતી. ધન્યવાદ.